કાંકરેજના ખારિયા ખાતે ભોળાનાથના પરમ ભક્ત એવા સોમાજી દેવાજી ઠાકોરની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. કાંકરેજ તાલુકાના ખારિયા ગામના ઠાકોર પરિવારના પનોતા પુત્ર સોમાજી દેવાજી ઠાકોર ભગવાન ભોળાનાથના પરમ ભક્ત હતા. તેઓ જય ભોલેથી ઓળખાતા હતા અને ગામે ગામે મહેમાન ગતિએ જાય ત્યારે વહેલી સવારે શિવ મંદિરમાં શિવજીના દર્શન કરે ત્યાં સુધી ચા પાણી કે અન્ન પણ ન લેતા હતા. તેવા શિવજીના પરમ ઉપાસક સોમાજી ઠાકોરને અચાનક બીપી પાવર હાઈ થઈ જતા મગજમાં હેમરેજ થવાથી તારીખ 6 માર્ચ 2020ને શુક્રવારના રોજ તેમનું દુઃખદ અવસાન થયું હતું. ત્યારે તેમની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુપુત્રો જગદીશજી ઠાકોર અને કાંકરેજ પ્રેસ રિપોર્ટર કનુજી ઠાકોર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ ફાગણ સુદ 11ને બુધવારે તારીખ 20 માર્ચ 2024ના રોજ રાત્રે 9 થી સવારે 5 કલાક સુધી ખારિયા શિવ મંદિરના પૂજારી પરમ પૂજ્ય પ્રભર બાપુ, ખેંગાર બાપુ, જોગમાયા મંદિરના પૂજ્ય શ્યામગીરી બાપુના પાવન નિશ્રામાં શ્રદ્ધાંજલિ અર્પણ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંતો મહંતો, બનાસકાંઠા જિલ્લામાંથી ભક્ત મંડળો પધાર્યા હતા અને બેન્ચો માસ્ટર ગિરીશ પરમાર તબલાચી સંતવાણીની રમઝટ બોલાવી હતી. પધારેલ સંતોને ફુલહાર પહેરાવી, કંકુ તિલક કરી પરિવાર દ્વારા દક્ષિણા આપી સન્માન કર્યું હતું. આરતી ઉસારી પ્રસાદ લઈ સૌભાવી ભક્તો છૂટા પડ્યા હતા અને આ કાર્યક્રમમાં ખારિયા સરપંચ કનુભાઈ વાઘેલા, ભરતસિંહ ડાભી, શિહોરી સહિત શાળાના શિક્ષકો ગોરધનજી, મનહરભાઈ, ભરતભાઈ, સગા સંબંધીઓ, ભાઈઓ બહેનો, યુવાનો, વડીલો વિશાળ સંખ્યામાં હાજર રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Kanuji Thakor, GTV news, Kankrej.